સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવતી સિટી બસને લઈ સમયાંતરે વિભાજન સામે આવતા રહે છે. જે એજન્સીઓને કામ અપાવવામાં આવ્યું છે તે યોગ્ય રીતે ન કરતી હોવાની પણ બુમરાણ શહેરમાં મચી છે. બેફામ રીતે શહેરમાં બસ હંકારી અકસ્માતોને અંજામ આપવા જાણે સિટી બસ ચાલકો માટે સામાન્ય બાબત બની ગઈ છે. સુરતના સિટી બસના ચાલકો દ્વારા સમયાંતરે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં અકસ્માતોની ઘટના સામે આવતી હોય છે. ઘણા ખરા કિસ્સાઓમાં તો રાહદારી કે વાહન ચાલક મોતને પણ ભેટે છે. પાંડેસરા વિસ્તારમાં પત્રકાર સર્કલ પાસે મોપેડ ચાલક પસાર થઈ રહ્યો હતો, ત્યારે સિટી બસના ચાલકે ગફલતભરી રીતે અહંકારતા મોકલ સાથે ટક્કર લાગી હતી. ટક્કર લાગતા એની સાથે જ આસપાસના લોકો દોડી આવીને બસને ઊભી રાખવા માટે આગ્રહ કર્યો હતો. મોપેડ ચાલકે સુરત મહાનગરપાલિકાના અધિકારીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. ત્યારબાદ સિટી બસ એજન્સીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મોપેડ ચાલકને ટક્કર માર્યા બાદ બસ થંભાવી દેતા ડ્રાઈવરને બસમાંથી નીચે ઉતાર્યા હતા. બસ ડ્રાઈવર નીચે ઉતરતા જ માલુમ પડ્યું હતું કે તે પોતે નશાની હાલતમાં છે. બપોરના સમયે જ ડેપોમાંથી નીકળતી વખતે નશાની હાલતમાં જ બસ લઈને બહાર નીકળ્યો હોવાનું સ્પષ્ટ જણાઈ આવ્યું હતું. બસની એજન્સીના માણસો આવ્યા ત્યારે પણ તે યોગ્ય રીતે બોલી શકતો નહોતો. આ પ્રકારે દારૂ પીધેલી હાલતમાં બસ એજન્સીના સંચાલકો ડ્રાઈવરોને સોંપી દે છે તે યોગ્ય નથી. આવા બસ ચાલકો નિર્દોષ વાહન ચાલકોને અડફેટે લઈ લેતા હોય છે. Bureau report, S twenty four news, Surat.